તમારું introduction.
Kulin Lalbhai, Vice Chairman of Arvind Fashions and Arvind Limited.
આજે ખાસ સ્ટ્રાઇડ શું બતાવે છે અને why people will come in Stride?
આ સ્ટ્રાઇડ કોન્સેપ્ટ જે અરવિંદ ફેશન્સનું છે, એમાં અમે અમારું આખું જે ફૂટવેર કલેક્શન છે અક્રોસ ઓલ આ બ્રાન્ડ્સ અને વિમેન્સ બેગ્સ કલેક્શન અમારા બધા બ્રાન્ડની, એ એક લોકેશનમાં તમને મળશે. અને આજે જો તમે જુઓ તો સ્નીકરનો બહુ મોટો ફેડ છે અને અમદાવાદ શહેરમાં પોસિબલી સ્ટ્રાઇડની જે અમારી દુકાન છે, એમાં જે સ્નીકરનું કલેક્શન તમને મળશે અક્રોસ બ્રાન્ડ, યુએસ પોલો, કોલ હાન, ટોમી હિલફિગર, બધા એડિડાસ, આ બધા જે ટોપ બ્રાન્ડ્સ છે એના સ્નીકર્સ અહીં મળશે. અને વિમેન્સ બેગ્સ માટે પણ જે બ્રેથ તમને મળશે, જે વાઇડ રેન્જ મળશે, એ મારા મુજબ કોઈ બીજી દુકાનમાં અમદાવાદમાં મળવું બહુ ડિફિકલ્ટ છે. એટલે આ રિટેલ કોન્સેપ્ટના લીધે અમદાવાદમાં બોથ ફૂટવેર મેન્સ અને વિમેન્સ માટે અને વિમેન્સ બેગ્સ માટે it will be the ultimate destination.
ખાસ લેટેસ્ટ ટ્રેન્ડ શું ચાલે છે અને લોકોને શું પસંદ છે?
આજે તમે જુઓ તો ઇન્ડિયામાં કેઝ્યુઅલાઇઝેશનનું ટ્રેન્ડ છે. જે પહેલાં ફૂટવેરમાં વધારે ફોર્મલ શૂઝનું ટ્રેન્ડ હતું, હવે કેઝ્યુઅલ સ્નીકરનું ટ્રેન્ડ છે. અને તમે કોઈનું પણ આજે વોર્ડરોબ જુઓ, whether it is man or a woman, એમના કબાટમાં ઘણા બધા સ્નીકર્સ મળે, બધા જુદા જુદા ઓકેઝન્સ માટે, અને સ્નીકર એક ફેશન આઇટમ બની ગઈ છે. એટલે આ નવું ટ્રેન્ડ છે ને એ ટ્રેન્ડ માટે આ અમારું કોન્સેપ્ટ જે છે એ પરફેક્ટ છે.
પ્રાઇસ ટેગ કેટલા હોય છે અને ક્યાંથી પોસિબલ હોય છે?
અમારી પ્રાઇસ રેન્જ ઘણી વાઇડ છે. અહીં 2500 રૂપિયાના સ્નીકરથી છેક 15,000ના સ્નીકર, એટલે બધા જ પ્રાઇસ પોઈન્ટના બ્રાન્ડ્સ છે અમારા પાસે. યુએસ પોલો છે, ટોમી હિલફિગર છે અને પછી હાઈએસ્ટ એન્ડ પર કોલ હાન પણ છે. એટલે ઘણા બધા જુદા જુદા પ્રાઇસ પોઈન્ટ આ કોન્સેપ્ટ થ્રુ કવર થશે. અમારી અરવિંદ ફેશન્સમાં હવે footwear is one of our main growth drivers. અમે બહુ એક્સાઇટેડ છે કે અપેરલ તો અમે વેચીએ જ છીએ, પણ હવે ફૂટવેરમાં પણ કંપની બહુ મોટા સ્ટ્રાઇડ્સ લઈ રહી છે અને 20 સ્ટ્રાઇડની દુકાન હવે ઇન્ડિયામાં છે. And this is the first Stride store in Ahmedabad and in Gujarat, so we are very excited.
कोई खास ऑफर है अभी क्या अहमदाबादियों के लिए? आज ओपनिंग किया है आपने।
I think ઓપનિંગમાં we are just inviting અમારા બધા જે ઇન્ફ્લુઅન્સર્સ ને સ્પેશિયલ ગેસ્ટ, એટલે કોઈ સ્પેશિયલ ઓફર્સ નથી, પણ મર્ચેન્ડાઇઝ જ એટલું અટ્રેક્ટિવ છે કે ઓફરની કે કોઈ જરૂરત નહીં.
ઓકે.
Thank you.